હેલો જી, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો ચાલો આજે આપણે મગફળી ઉપાડવાની છે આપણી રેમ્બો. તો ફાઇનલી આપણી રેમ્બો માંડવી પાકી ગઈ છે ને બધા ઉપાડવા ફેમિલી મેમ્બર ચાલુ કરી દીધું છે. તો આજે આપણે મગફળીનું મુહૂર્ત કરી નાખ્યું છે. તો ચાલો બતાવો, મગફળી ઉપાડવાનું ચાલુ છે. આજે મુહૂર્ત કરી નાખ્યું. જો આવી રીતના માલ ઠીકઠાક છે, બહુ લાગતું નથી.
આફા ના હવે. હો.
કાદુ દેખાય છે પર
આ મરચું, આ બધું સાનિયામાં કેમ લઈ આવવાનું?
કઈ
આ મરચું, આ બધું મગફળી ડબલ ડબલ પકડવાના.
તો ફાઇનલી બપોરનું ખાવાનું જમીને હવે આપણે જો વાતાવરણ એકદમ સુંદર થઈ ગયું છે, તડકો કાઢી નાખે છે અને બધા તૈયાર થઈ ગયા છે. જો હવે આપણે જઈએ માંડવી ઉપાડવા પડામાં. તો ખેતરમાં જઈને બતાવું તમને મગફળીની પોઝિશન શું છે અને શું કેવો છે ફાલ એમાં. તો ચાલો જઈએ આપણે મગફળીમાં. તો અત્યારે બગીચામાં થઈને આપણે આગળ જઈએ. તો જો અત્યારે આપણી વાડી આ પ્રમાણે છે, ઓટલો, છાંયો અને આપણી સ્પ્લેન્ડર ને બધા તૈયાર થઈ ગયા છે. તો ચાલો જઈએ આપણે આગળ મગફળીમાં. અહીંયા આંબા પણ છે, કેસર છે લગભગ આ, અને થોડુંક બળદ માટેનું લીલું. અને અહીંયા આપણે પડામાં માંડવી ઉપાડવાનું કામકાજ ચાલુ છે. વાતાવરણ એકદમ સુંદર છે, ખૂબ જ સુંદર વાતાવરણ દેખાઈ રહ્યું છે. તો મિત્રો આગળ માંડવી તમે પૂરો વિડીયો જોજો. આગળ છે ને પોપટા કેવા છે એ પણ મેં ઝૂમ કરીને બતાવ્યા છે આમાં. તો આ રેમ્બો માંડવી છે. તો વિડીયો પૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો, અને તમે કઈ માંડવી વાવી છે એ પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો જો આ પ્રમાણે ફાલ છે આપણો. તો આગળ પણ વિડીયોમાં આપણે ફાલ બતાવેલો છે આગળ, તો વિડીયો પૂરો જોજો. અને અત્યારે સુંદર મજાનું વાતાવરણ થઈ ગયું છે અને આપ જોઈ શકો છો.
અરે બટન
તો આ જો આ બધી અમે સવારે ઉપાડેલી હતી, બપોર પછી આપણે જો આ રીતના બપોરનો આપણે આ વિડીયો છે. તો થોડોક તડકો છે, ગરમી છે, પણ પવન છે થોડોક, એટલે વાંધો નથી ઉપાડવામાં. આપણે એક દી આગળ બે દી પહેલાં પાવેલી હતી. થોડીક મૂળિયામાં ધૂળ છે, પણ એ તો ખેરવાઈ જશે જ્યારે હલર ચાલશે ને ત્યારે, અને અડધી તો ખરી જશે. તો આ પ્રમાણે રેમ્બોનો આપણે ફાલ છે. તો કેવો છે અમારો મગફળીનો ફાલ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને વિડીયો પૂરો જોજો મિત્રો. તો વિડીયો એન્જોય કરો.
પેલા પાડ દઈએ.
એમ બતાવવાના કે આવા મોટા એમ.
આના બોતલ ભર્યું પડે પેલો વેલે પાથરો
ખરો.
દેખાય એમ વેનવાનો એમ, બસ એટલો એટલો ઓફાની સાઈડ કર
અલમાં ફરી દેખ.
એમ, ઊંચું કરવું છું બસ એમ. ઉભો રકાના ફોટો હપા લેવા દે મને. હા, ગામને મજૂર જડતા નથી, મારે ખૂટતા નથી. પાવાગઢ ગમીનો, રણભૂન ગમીનો, પંચમહાલનો, છોટાઉદેપુરનો, ખાલી ગોધરાનો બાકી છે. હા, બોડેલીનો આવી ગયો.
થોડા
બાવરિયાના ગોરોના.
મને વાવાઝોડાના.
લીધેલા પલટે કરી લીધેલા.
હમ
ઉખડા કે પેલે
હમ
પેલે ઉખડા કે
કોઈ
તો અલે.
આપણે
હા.
તા તો કોઈ નક્કી નહીં કહેવાય બગાડે
પછી પાણી આવે કીધું કાલ કાલ ફોન વાગે. ઓકે.
એમ જ બધાને લાગે પણ હવે
ઓય.
નક્કી નહીં કહેવાય ને.
જો ફોન બદલાઈ જશે.
રાતને રાતને બદલાઈ જાય.
ભાદરવો કહેવાય યાર.
વાદળવાનું પણ પડે જ છે. ખાસું વરસ જ હાથ થઈ
હા, પડે વરસાદ.
તમારે છે ને તમારે ઘરની લઈને જવાનું ને મારે ઘરની નહીં લેવાનું, મારે
લ્યો.
આ ગરજીને ખોઈ લેવાનું એમ.
આગળથી તમારે લેવાનું પેલે ખકેરાવાની.
હે, હમણાં થોડું થોડું લઈને જતા રહો. પછી આગળ પાછળ હોય તો લેવાનું.
પેલે.
હાથ લેવાનું.
કાદુ જ દેખાય બધો.
એટલે હાલ.